નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Bharatiya Janata party Mehsana જિલ્લા દ્વારા સરપંચશ્રીઓના અભિવાદન G I D C community hall, Modhera circle, Mehsana ખાતે કાર્યક્રમ યોજાઈ ગયો. આ અભિવાદન કાર્યક્રમમાં મહેસાણા જિલ્લાના બે હજાર પચીસમાં યોજાયેલ ગ્રામ પંચાયતમાં નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. અભિવાદન કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ, કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પ્રભારી હર્ષાબેન દોશી, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, મહેસાણા જિલ્લા મહામંત્રી ભગાજી ઠાકોર, મહેસાણા જિલ્લા મહામંત્રી જે એ ચૌધરી, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, કડી ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા. સરપંચશ્રીઓના અભિવાદન કાર્યક્રમ મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર દ્વારા આયોજન કરવામાં આવ્યું. નવનિયુક્ત સરપંચ અભિવાદન કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે ગામ વિકાસથી રાષ્ટ્રીય વિકાસની યાત્રામાં ગામે ગામથી વિકાસને જનસમર્થન મળી રહ્યું છે. ગામ વિકાસથી સશક્ત થતા ગામવાસીઓ અને ગામવાસીઓના સશક્તકરણથી રાષ્ટ્રનો વિકાસ થઈ રહ્યો છે. તેમજ ઋષિકેશભાઈ પટેલે નવનિયુક્ત સરપંચશ્રીઓને ગામ વિકાસના કામોની વિશેષ માહિતી અને માર્ગદર્શન આપ્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
ભારતીય જનતા પાર્ટીએ તાજેતરમાં થયેલી સરપંચની ચૂંટણીઓમાં તમામ સરપંચોનો ઉત્સાહ વધે, સેવાકીય કામો અને સાથે માળખાકીય કામો સાથે સરપંચને જોડવાનું જે કામ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના સમયથી ચાલુ થયું હતું, એ આજે પણ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. તો તમામ સરપંચો આવતા સમયની અંદર એમને માર્ગદર્શન મળે અને માર્ગદર્શનની સાથે સાથે સેવાકીય ભાવનામાં એમનો વધારો થાય, ઉત્સાહ વધે અને છેવટે તો ગામનો સરપંચ એ ગામનો આગેવાન છે. ગામના વિકાસની વાગડોળ અને સેવાકીય કામો એના હાથમાં હોય છે, એટલે ઉત્સાહિત રહે. અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, મહેસાણા જિલ્લામાં ધારાસભ્યો પણ એમને ખભે ખભો મિલાવીને એમની જરૂરિયાત, એમના ગામની જરૂરિયાત જ્યારે પણ એમની હાજરીથી એક ઉત્સાહજનક વાતાવરણ સર્જાય એના માટેનો આજનો કાર્યક્રમ હતો. અને એકંદરે દરેક તાલુકા.
તાલુકામાંથી, દરેક વિધાનસભામાંથી ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અત્રે ઉપસ્થિત છે અને આવતીકાલે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ગાંધીનગર મુકામે સરપંચશ્રીઓને બોલાવી એમનું સન્માન કરવાના છે. ત્યારે સરપંચો પોતે પોતા એમના ઉત્સાહમાં વર્ધન થાય, ઉત્સાહથી એ આવતા પાંચ વર્ષના કામો માટેનો રોડ મેપ તૈયાર કરે એના માટેનો આજનો કાર્યક્રમ.
સાહેબ, ચૂંટાયેલા સરપંચોમાં મહિલા સરપંચો વધુ છે, એટલે કે મહિલા પ્રતિનિધિ વધારે છે, પ્રભુત્વ સારું છે.
સ્વાભાવિક છે, મહિલાઓ જેમ જેમ આગળ આવે, કાયદાથી તો વ્યવસ્થા કરી છે, પરંતુ સ્વયં મહિલાઓ સશક્ત બને, એમનું સશક્તિકરણ થાય એના માટેનો રાજકીય રીતે હોય, રોજગારની રીતે છે કે વેપાર ધંધાની રીતે બહેનો વધુમાં વધુ આગળ આવે એના માટેનો જે પ્રયત્ન કર્યો હતો. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કેટલાય ગામોની બહેનો આજે આગળ આવી અને ગામનો વહીવટ જાતે કરી રહી છે. ત્યારે આવી તમામ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ગામના વિકાસમાં એમનું મોટું યોગદાન મળી રહેશે એની મને પૂરી ખાતરી છે.
સાહેબ, વડોદરાના વડુમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીને સારવાર ના મળતા હોબાળો મચ્યો હતો. સગર્ભાને પણ સારવાર નથી આપી અને ડોક્ટરની દાદાગીરી સામે આવી.
વિષય મારા ધ્યાનમાં નથી.